હાલો મિત્રો, કેમ છો? મજામાં ને બધાને? બધાને જય શ્રી કૃષ્ણ અને મારા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જો અમે જઈ રહ્યા છીએ વાડીએ અને અત્યારે રસ્તામાં પહોંચ્યા છે ને જો ધાર ઉપર ચડી ગયા છે. કોઈ છે નહીં, હાવ સુમશાંત વાતાવરણ છે, પણ છે બધું મસ્ત સૌંદર્ય વાતાવરણ, લીલું લીલું સમ જેવું. જો હાલો મિત્રો, જો આપણે જઈ રહ્યા છીએ વાડીએ અને વાડીએ જવાનો રસ્તો તો જો કેટલો ખરાબ છે, નકરા પાણા બાણા, ગાડી હરખી હાલતી નથી. જો અમે માંડ માંડ પડતા પડતા રહી ગયા અને સાઈડમાં જો પાછા ખોદી વાળા છે ખાડા ને બાડા. વરસાદ આવ્યો તો એમાંય અડધા ખાડા તો ભરેલા છે. આમાં પતિદેવ કે વાડીએ જાય ત્યાં આમાં એકલું ક્યાં વાડીએ જાવ, બધે બાજુ ધારે ધારું છે ચારે બાજુ, આમાં બીક ન લાગે એકલા? આટલામાં કોઈ હોય નહીં, જો એમાં કેમ વાડીએ જાય? વાડી તો છે હાવ જંગલમાં, એટલે એકલા તો કાંઈ અવાય નહીં. ગાડી હોય ને કોઈક હારે હોય ને તો જ અવાય. કેમ કે જો તમે જોઈ શકો છો, જંગલ જેવું જ છે હાવ, બીક લાગે એવું. અને કોઈ હોય પણ નહીં આટલામાં. કદાચ કોઈક ઢોર સારવા વાળા હોય તો હોય, નકર કોઈ ન હોય. કેમ કે બે બાજુ ધાર જ છે જંગલ જેવું. હાલો મિત્રો, જો આપણે હવે પોગવા આવ્યા છીએ વાડીએ અને આ આવી ગઈ છે કેડીનો રસ્તો. જો ગાડી હાલે ને એટલી જ કેડી છે. જો આગી પાછી જાય તો ગાડીનું થઈ જાય પંચર ફુર ને પછી જવું પડે હાલીને. અને આપણે પોગી ગયા છીએ વાડીએ. શીંડો ખોલીને અંદર આવ્યા પતિદેવ કે હજી પાછું હાલવા. મેં અરે રે, મને એમ કે વાડી આવી ગઈ. અને હજી જો જેમ અંદર જાય એમ જંગલ જેવું જ આવતું જાય અને વાડી ક્યારે આવશે કોને ખબર. પેલા જ નકરું જંગલ જંગલ ને જંગલ. અહીંથી જો સિંહ દીપડા આવીને ખાઈ ગયા હોય ને તો ખબર ન. અને મારા બાપ, આમાં કેમ વાડીએ જાવું ને કેમ વાડીએ કામ કરવું? આમાં જો કેવું છે. હું તો સુંદરી ઓઢીને હાથમાં ધાર્યું લઈને મળી હાલવા તે હાલવા તે, આજુ બાજુ એકેય બાજુ જોતી જ નથી, કેમ કે બીક જ એટલી લાગતી હતી મને તો.
રોજડા હોય, બીજું કાંઈ ન હોય.
આવું બધું હોય ને ઓકે
કાંઈ રોલડા હોય શું હોય?
મોટું કેવું છે ભયંકર. હવે અહીંથી બળતણ નથી લેતું જાવ. હું તો પછી લાકડા ફાળી ગઈ ને પછી મળી લાકડા લેવા, કેમ કે લાકડા લેવા હારું છે ને તો વાડીએ ધક્કો ખાધો હતો. તો પછી બીક તો લાગતી જ હતી, પણ તો શું કરવું, લાકડા લેવા જ આવ્યા છે એટલે લાકડા તો લેવા જ પડશે. ને પછી મળી હું તો લાકડા લેવા જો, પણ અંદર હાથ તો નખાય નહીં, કેમ કે અંદર બહુ ગોહો હતો, જીવ જનાવર હોય તો. એટલે પછી ધારીઓ અંદર નાખી અને મળી હું લાકડા લેવાનું. જો હાથમાં બે ત્રણ તો વીણા, પણ મારા હાડીના બે હાલ થઈ ગયા. હું તો જો બગીચામાં ફરવા આવ્યો ને ઘોડે આમ જો હાડી ઢળતી મૂકીને તો આ તો આખી ઓલી થઈ ગઈ, ડાભોળિયા ડાભોળિયા. આમ જો ક્યારે કાઢી રહેશું બધા, મારે તો આવું ને આવું જ હોય. અને તડકો તો એટલો છે ને તો આંખ્યું નથી ખુલતી. આમ જો મારે તો ઝીણી ઝીણી આંખ્યું ને એમાં પાછ તડકો લાગે છે તો ઠામુકી નથી ખુલતી. તો હું વાડીએ હું કામ કર્યું છે. જેટલું હાલ્યા ત્યારે ફાઇનલી જો વાડી તો આવી તો ખરા.
ઓલું ઓલું ખોલે અંદર ઓલપા ઓલપા ઓલપા.
મેં કીધું વાડી જ નહીં આવે, આવી ગઈ. કળથી વાવી, આમાં તમને કળથી કાંઈ બતાવીશ? કળથી નથી, એટલું તો ખડ છે. આમ જો ક્યાંક ક્યાંક છોડો કળથીનો છે, ભેળાઈ ગયું બધું. વાડીએ કોઈ આવે નહીં ને એટલે જો ખડદ એટલું જ, પણ જો એવડી મોટી જાહેર છે. આમ જો ખોવાઈ જાય તો જડવી ને, એવડી મોટી જાહેર છે તો બહુ મોટી જાહેર થઈ હો, પણ વરસાદની પીળી પડી ગઈ. પણ દાડિયા મળતા નથી, બહુ મોંઘા થાય છે. 500 રૂપિયા દાડી કેસ બધા એમાં, કેમ દાડિયા કરવા આમાં?
ઝીણી ઝીણી જાહેર છે ની માં દાડિયા ક્યાં કરવા. જો આ પતિદેવને બીકઈ નથી લાગતી, બે ગયા ના. તરતા આવડે છે? તો હું બે ગયા ના, તરતા નહીં તો આવડતું. આખો કૂવો ભાઈ આમ જો પણ નીલ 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 કેવી ભરીશ. અને આમ જો એમાં હું પડીશ ને તો મને ઠામુકું નથી આવડતું તરતા. હા, મારે જો હજી મશીન ને પંખો દાલે છે, અમારે મોટર બોટર નથી, જૂનવાણી વખતનું છે. જો મશીન ધક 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 કરવાનું, આપણે ચાલુ કરતા તો મને નથી આવડતું. સીતાફળી ઉપર ગયા, આપણે ખાવાનું જ ગોતતા હોય જો, પણ પાક્યા નથી લાગે છે, ભાગમાં નહીં આવે, કેમ કે મારે જેવી તો 2-3 મહિને ક્યારેક વાડી આવે. આયા છે ઘણા સીતાફળ નકરાય. જો આ વાડી છે એક જંગલ છે કઈ ખબર નથી પડતી. આમ જો વીડ જેવું છે ને કૂવો તો જો ખાડો ભર્યો છે, કૂવો ભર્યો છે, કઈ ખબર નહીં પડતી, બધું ડૂબાઈ ગયું છે. પડ્યા હોય એટલે પૂરું. ના ક્યાં જાવ છો? જો આ પતિદેવને બીકઈ નથી લાગતી, બે ગયા ના. તરતા આવડે છે? તો હું બે ગયા ના, તરતા નહીં તો આવડતું. આખો કૂવો ભાઈ આમ જો પણ નીલ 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 કેવી ભરીશ. અને આમ જો એમાં હું પડીશ ને તો મને ઠામુકું નથી આવડતું તરતા. હા, હું તો જો બળતણ વીણી વીણીને થઈ ગઈ હતી ભૂખી અને લઈને બેસી ગઈ ભાગનો ડબ્બો, કેમ કે કામ ન કરીને એટલે તો આપણે એને ભૂખ લાગે. અને મેં તો કરી દીધું ખાવાનું ચાલુ, પતિદેવને આવવું હોય તો આવે ને કાંઈ નહીં, આપણે તો આ શરૂ કરી દીધું.
જો મિત્રો, આપણો ભારો થઈ ગયો છે તૈયાર.
પેલા આમ હરખો ડાયરેક્ટ.
તો મિત્રો, આપણો ભારો થઈ ગયો છે તૈયાર. જો અમે ક્યાં મસ્ત ગોઠવી નાખ્યા છે બળતણ. હવે બાંધવાનો છે, હવે બંધાશે તો નહીં આપણે કીધી, કેમ કે એટલું બધું બળતો કાંઈ છે નહીં. અને જો સુમશાંત વાતાવરણ હાવ છે, બીક લાગે એવું, પણ શું કરું, પણ વાડી છે એટલે આવવું જ પડે. પતિદેવને કીધું તમે બાંધી દો, એ જો મીડાસ બાંધવા. હરખો બાંધજો, નકર છે ને છૂટી જશે. આવડે છે ને હરખો બાંધતા? બાંધી તો વાળાસ, પણ ઘરે કેમ પોગાડશો એ વિચારશો, કેમ કે ઉપડશે તો નહીં કાંઈ. શું થયું? ન હરખું બંધાણું? એને ઊંધો અવળું બંધાઈ ગયું. એ વિચાર કરે છે કેમ બાંધવાનું હતું, કેમ નથી બાંધવાનું. પતિ તે પણ પગ મારી મારીને બાંધે છો, છૂટે નહીં ને એટલે. વાદળા થઈ ગયા જો, લાગે છે આજે વરસાદ આવશે પાછો. અહીંયા એકલું કાંઈ અવાય નહીં, કેમ કે અહીંયા જંગલ ગણો કે વીડ ગણો સરખું જ છે. એકલા આયા હોય ને તો લગભગ પાછા મારજી પાછી જાય જ નહીં અહીંથી, કે અહીંયા કોઈ હોય જ નહીં. જો વાડી છે કે જંગલમાં છે કાંઈ ખબર નથી પડતી. હરખો નતો આવ્યો ને તો ફરીને બાંધ્યો. અને વાતાવરણ જો ખરાબ થતું જાય છે ને વાદળા વધતા જાય છે ને કાળું કાળું બતાતું જાય છે. હવે હરખો બાંધ્યો ને પાછો ફરીને મહેનત થાય છે. કેમ કરે છે પણ કાંઈ આમાં ખબર નથી પડતી. બંધાણ ભારો જો સડાઈ દીધો છે ગાડી ઉપર અને હવે જવાનું છે ઘરે. તો ચલો, ને તડકો નીકળ્યો છે. ભારો આપણો બંધાઈ ગયો છે, હજી બાકી છે.
રોટલા ખાવા છે કે આવી જ નહીં. બાજુ તારા અડધી બાજુ તડકો ને અડધી બાજુ છાંયો.
વાદળ હોય ને.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને લાકડા બહુ લીલા છે ને તો થોડાક પકડી નાખી, કેમ કે બહુ લીલા, વરસાદ આવતો હતો ને તે લીલા તો કઈ જગ્યા નહીં, એટલે આને સુકવવા પડશે. આ એક સુંદડી જોઈએ આડી ને આડી જ રહેશે.
આને આપણે ખોલી નાખીએ હવે. પીડા પીડા તપશે. લોહી નીકળતું બોલો, મારે કીધે તો માંડ માંડ દોરી નીકળી, ભલે તપતા. હાલો મિત્રો, ખાવા. જો ફુલાવરનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી અને બે માટે એક એક મરચું તળ્યું તળ્યું નથી, આમ શેક્યું. આપણે પીસી દેવી ઠામ. પીરસવાના બે દોય, કાંઈ ઝાઝા કાંઈ હોય ને, બે જણા છે એટલે. ફેનુભાઈ વીઆઈ ગયા નિશાળે અમારા. હાલો, કેવું બેનું શાકીને કયો તો ખરા.
સારું હોય, દેખાવામાં સારું હોય. હોવા, મીઠું ઓછું આ.
મીઠું ઓછું થઈ જાવ, ઊભા લઈ આવો.
લઈ તો જા.
લેતા આવો, જાઓ. હા, થોડુંક ને ઘણું ઓછું.
તો જા.
કે તો ભાઈ, જો શાકમાં મીઠું ઓછું છે એટલે નાખવું પડશે થોડુંક ને, પણ આમ તો ઘણું ઓછું છે, જરીક જ નખાણું લાગે છે. હાલો, નાખો, તમારે હે ને ઓછું.
તારું ઓછું છે એટલે તો ઓછા, વધારે તારે વધારે ને એટલે તો ઓછું નહીં.
મને દૂધરા જ નહીં મળતી. હવે મસ્ત ટેસ્ટ આવશે. તીખી તીખી મિર્ચી. હું ગયો.
શોર્ટ્સ.
બહુ કયા કયા
भांग पीने के बाद और मांग भरने के बाद हंसता खेलता आदमी पागल सा हो जाता है।
હા, ચાલુ જ છે વીડિયો.
ચાલુ ફોન ન કરાય.
વાંધો પડે.
ન પડે. લાઈક તીખું.
હાલો ગાઈસ, ખાઈને પછી ફરીને મળવી, જોડે રહેજો બ્લોગમાં.
હાલો, આપણે જમી બમીને નવરા થઈ ગયા છે ને હવે થોડીક વાર આરામ કરી લેવી કે બહુ થાકી ગયા છે, વાડી હતી ગયા તા ને એટલે. ચાલો, થોડી વાર પછી મળીએ. ફેનુભાઈ આવી ગયા નિશાળે ઘરે. આ ઊભા પગે શું ખાવા મળ્યા? શું ખાવ છો?
પાણીપુરી.
પાણીપુરી લાયા? કોના માટે લાયા?
આપણી માટે.
આપણી માટે છે. કપડા બપડા નથી બદલાવા પેલા?
બદલાવા છે.
ભૂખ લાગી છે?
યા.
ઠીક, ખાવ ખાઓ. હાલો મિત્રો, નાસ્તો કરવા. કેમ કે જાગીને ઊભા થયા હતા, ભૂખ્યા થઈ ગયા ને જો પતિ દેવ મેળા દાબા વાટે નથી આમ જો એકલા ને એકલા.
ભૂખ લાગે,
અને ફેનું ટોપી પહેરી વાળી થાતી નથી તોય.
ભૂખ લાગે એટલે પૂરી.
અને અમારે ફેનું જ આખું જો આખે આખું ઓલું લઈ લીધું, તબડકું લઈ લીધું કે કોઈ નહીં ખાય, મારે એક નથી ખાવાની.
હા
એકલો આખી ખાઈ જશે, તું બધી ખાઈ જશે.
હા,
તારા ખાવાની.
લે, આખું જબલું પકડી રાખ્યું. તો હાલો, અમે હવે નાસ્તો કરી લઈએ થોડોક, પછી થોડી વાર પછી મળીએ. કા ફેન કરી લેવો હે નાસ્તો?
આવું ખાવાનું, આવું ખાવાનું, આવું ખાવાનું.
તો તું ખાઈશ? ઊંઘ જ નહીં દે.
હા, ખાઈશ.
તીખું તીખું ખાઈશ?
હા.
તને ભાવે છે તીખું?
હા.
છે પાણીપુરી બહુ ભાવશે ને તને?
હા.
મમ્મી ગણે
હું કોરી નથી ખાતો.
તો
હું આમાં બોલી ખાવ.
ઓલો નહીં નાખવાનો સુંદો?
નહીં.
કા?
કેવડો સુંદર.
એ ખોપડી ક્યાં બધું?
આ આ ચુંદો.
નહીં.
હે, એ ખોપડી ક્યાં
કી ફોન લાઈને.
આવી?
ફોર લાઈન લઈ લીધી હોય સરે.
તો કે એટલે તૈયાર.
એને જ
જો કેમ ખાય ફેનું ભાઈ અમારે પાણીપુરી. આમ જો ભૂખ્યા થયા છો પણ કા ફેન?
એમ થઈ છે ને.
હા.
હા, હા, હરખા કરવા ખાયા.
હા, ફેનું ભાઈ જો અમારે આપી દીધું છે હોમવર્ક. હું આપ્યું?
બે.
એડ કરવાના આપ્યા છે. પાણીપુરી ખાઈ લો પછી કરવાનું છે હોમવર્ક. કપડા બપડા બદલાઈ નાખ્યા છે અને પાણીપુરી કાંઈ ધરાણા છે નહીં, એટલે હજી એને ખાવું. શું ખાવું છે હવે? હા.
ગોલોટી સા.
ગોળ રોટી ને ચા.
હા.
બીજું?
બીજું કઈ નહીં.
એ બે ધરાઈ જઈશ ને?
હા.
તો ચાલો આપણે ફેનિલ ને ગોળ રોટલી ને ચા બનાવી નાખવી. તો ચલો કાતો.
ચાલો.
કિધર ચલો? ગરબા રમે, રાસ ગરબા?
ના.
તો?
મારવાનું.
મારવા? તું તો ડોન જ બનીશ કા? એમ કે મમ્મી રોટલી બનાવી નાખ ને બાય બાય કહી દે.
બાય.
હાલો, થોડી વાર પછી મળીએ. જો ફેનિલભાઈને કરાવવાનું છે હોમવર્ક અને એને હોમવર્ક કરવું ગમતું નથી તો એ ડ્રોઈંગ કરવા માંડ્યા છે. ડ્રોઈંગ નથી કરવાની, હોમવર્ક આપ્યું જો ત્રણ ચોપડામાં આપ્યું. ચાલે. અય, સંભળાય છે? નથી સંભળાતું? કા કાનમાં અવાજ નથી જાતું? હે, નથી જાતો? કેમ નથી જાતો? અને તું દોરે શું? આમાં કાંઈ બતાવતું નથી, હું દોરે સીધું.
ઘર.
ઘર દોરે? ઘર નથી દોરવું, હોમવર્ક આપ્યું એ કરવા માંડ. હાલ પેલા, હાલ હાલ.
ના.
ના નહીં, હા.
ના.
સરને ફોન કરું હાલ. એનું હોમવર્ક કરવું જ નથી ગમતું, હું કરવું હવે એનું?
બીજું કઈ
હું બીજું ક્યાંક કરું? કરું ને સરને ફોન?
હા.
હા પાડે. દોરી વાળા કોને દોર્યા છે? તારા પપ્પાને?
નો.
હા, તારા પપ્પા જ છે આવા. તારા પપ્પા જ છે. તારા પપ્પાને જ દોર્યા છે. આમ કે તો હરખા રાખતો. હં ભાઈ, અને હવે કોને દોરે છે? ફેનું ગાંડા એને આવા નાટક કરતો દોરવાના લખવા મળ.
ઈબીસીડી લખું છે, એબીસીડી, ઈબીસીડી.
હોમવર્ક.
ABCD લખું છું.
એવી ABCD આમાં તને ક્યાં ABCD બતાવે છે? હે, થળિયું બતાવે છે ઝાડવાનું.
F for fish, E for elephant, B for ball.
એવું હોય? હે એ છોરા.
હા.
બાય બાય કહી દો બધે.
Bye bye.
આજના વિડીયોમાં આટલું જ.
આજના વિડીયોમાં આટલું.
કાલ ફરી મળીશું.
કાલ ફરી મળીશું.
લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારે કરવું છે હવે હોમવર્ક.
મારે કરવું છે હવે હોમવર્ક.
તો ટાટા કહી દો.
ટાટા.